તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
હવે આપણે દાદુજી હવે ભાખરીમાં ખાવા જવાનું નહીં?
જાવું હે?
હવે હેડો, આપણે ટાઈમ થઈ ગયો, હવે જમવા જઈએ.
કેટલા વાગ્યા?
વાગવામાં તો હવે 7:30 જેવું થઈ ગયું, હેડો.
હા, તો જાવું હોય તો.
આપણે તમે, હું અને ભક્તોજી તઈને જઈએ. આપણે બાઇક લઈને જઈએ.
જાવું હે? અને પેલા તે બે લુખા હાની થાય ને?
એ તો નહીં થાય અહીંયા, તો આપણે કીધું હે આવો.
ના, આ તો હું શું છે ખબર હે?
હા.
કહું છું તને.
હા હા.
અને ઈને ઈરા રે પાછા ચેવા ખબર હે?
હા.
તરત નાકો બાસે જઈએ.
હા, એ સાચું.
એટલે એની હોર રાખી પછી આપણે સોના સોના નીકળી જાય.
જઈને આવતા. હા, હા. આપણે જમીન આ તારો.
બરાબર. હા હા, હાડો તાર.
એ રમતું, પેલા તેણી રહ્યા ને દાદુજી, સગુજી અને બકતો, આ તેણી તેને ભાખરીને જમણવાનો પ્રોગ્રામ ગોઠવે.
હા.
મને છોકરો આવીને કહી ગયો ઘરે.
ના હોય!
હોવે.
તો તું નજર રાખ.
હું નજર હાલ જ રાખું.
હોય નકર જાશી.
બરોબર. એ મૂર્ખા રમતું, હેડ, પેલા દાયરા હેડ, હું રાશી ઊભો હેડ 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 હેડ.
એવું?
હોવે, ખટકો રાખ તું.
ચાલુ કર ને હમણાં રહી ગયા.
બેસ ને તારે રે. લે બેસ ને બેસ, એ તો મફતું જાવું, બેસ.
લે, પેલાને કઈ કીધું?
એટલે દાદુ લોસા માર્યા તમે તો.
હે? અરે
ના, મેં તો કીધું જ નહીં. આ પેલો છોકરો ચેડે રમતો તો.
ચમ એકલા એકલા શું એકલા એકલા નાટક કરો હો? કહેવાય રહ્યા નહીં.
એકલા એકલા એમ નહીં, એકલા એકલા નહીં, એ તો મને તો આ લાયો હે.
એટલે શું અમારે એમને માબાનું હતું?
એટલે હું શું કોઈ ના હાલો, ભાગ ના હાલો?
આ તો લાવો લ્યો.
પીધા વગર નીકળી ગયો છો તે.
આલા સાજુ ખાધું નહીં ના તારે.
નથી ખાઈ લીધું આલાસા ખાઈ.
તો એમ નહીં, તો એમને પાવર ના કરશે.
જાને જાને આપણે તો ના કોઈ દાડો
હોવે,
તારે
હોટલમાં ના પાડે હોય એમ.
એમને એમ પાવર ના કરશે.
એટલે એન્ટ્રી મારી નહીં અંદર. હું આયા નહીં, ચમ આઈ ગયા? કને કીધું?
પૈસાનો રોપ, પૈસાનો રોપ બતાવે છે.
પણ એમ નહીં, હું એમ કહું, તમે મફતિયું ખાનારા જ છો, મફતિયું ખાનારા જ છો
તમે એકલા નહીં પૈસા વાળા
ઓય ખાતા છે અહીંયા.
એમ કહું, બે મફતિયા હો, મને ખબર હે.
ચેડા થઈ ગયા, ચેડા થઈ ગયા તમે.
ખાઈ લીધું હે, ખાઈ લીધું અમે,
હા, છેડે થઈ જાય એટલે તારે
તારે
ખાઈ લીધું છે.
ફોન ના કરાય કે અમે આવો એમ પૂછો તો ખરો ને.
ફોન તો કરવો પડે તમારે, ફોન તો કરવો.
હે, અને અમારે એમ નહીં, અમારે તો એકલા આબુ તો એકલા આવે ને તમે લાભ લાવો ના લાવો.
ઘરના ચોપે વન મારશો મોહે થઈ જાય ગમે ત્યાં.
હા.
વાત કરો હતી.
આબુ છે.
ઓય બિલ મોટું થાય, ભાખરી હોટલમાં મોટું બિલ થાય છે.
આલી દે. હા, વાળું
હોવે.
તાણે ખાવાનું એક નંબર હોય છે એટલે પૈસા થાય હારા.
આપણું એટલે નહીં તરત કહેતા. હા,
આ બોય તેડો અમારે હેંગા હવાના પૈસા હે જમણવારમાં.
સારું છે તે જમણવાર એક નંબર હોય તેમાં તો આયા જ છે બે જણા.
જે ભાગે પડતા પૈસા આવતા એ આલવા પડે.
જમણવાર સારો હોય છે હોટલ.
બરોબર.
હારો.
લેટવા છું ને લેટવા, આ લેટવા વેડા કરવા તો આયા છે એકલા એકલા.
કશું વાંધો નહીં, હેડો.
ચિંતા ના કરીશ, એમને બૂચ માર દેવાનો છે.
અમે બૂચ મારવાનું એક રૂપિયો આલવો નહીં, ખાઈને બંબુ.
હા.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી,
જય માતાજી, જય માતાજી, જય માતાજી. પધારો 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 પધારો.
એ મેન્યુ દીધા અમને બધા.
હોટલની પ્રખ્યાત સબ્જી સ્પેશિયલ ભાખરી છે, કાઠિયાવાડી છે, દાળ બાટી છે, પંજાબી થાળી છે.
બરાબર, પંજાબી થાળી હે ને?
હોવા.
પંજાબી થાળી આ બાજુ.
પંજાબી થાળી.
હા, બરાબર.
બરાબર.
એ ભૂખડો, તમારે શું ખાવું હે?
મેન્યુ બતાવો.
લે આ મેનુ લ્યો.
પંજાબી થાળીમાં મોહનથાળ આવશે,
હા, બરાબર.
છાશ, પાપડ, દાળ
હા હા.
તારે શું ખાવું?
આપણે તો મેન્યુ જ ચાલશે,
હે.
હે અલ્યા, મેન્યુ ખાવાનું ના આવે, આ અંદર લખેલું આવે તારે શું શું ખાવું એમ.
મેન્યુ ચાલશે આપણે તો.
ડુઆ કોઈ દાડો મને ખાધું હોય તારે ખબર પડે ને.
મને શું ખબર હતી? એટલે ડુઆ ખાઈ ખાઈ નહીં કરી દેવાનું હોય.
ખાવું આવું ના આવું છું કોઈ દાડો નવરા સાચો ઘરું ખાઈ તું એમને એમ પડ્યું રહ્યું હોય ખાધું કોઈ દાડો તાણે.
તાપ લાગે, પંખો બંખો કરો, તાપ લાગે.
આ કાઠિયાવાડી તવા આજુ ઉમતાઈ કાઠિયા
હોટલની સ્પેશિયલ સબ્જી છે, સ્પેશિયલ ભાખરી,
એમ.
એને શું મગાવ્યું એને?
પંજાબી થાળી. ઈ અને પંજાબી થાળી,
આપણે એ રીત લાવો.
આપણી પંજાબી થાળી આ બાજુ.
પંજાબી થાળી.
હા, પંજાબી થાળી.
હા, પંજાબી થાળીમાં તો મોહનથાળ આવશે.
ના કે ઈરા તો મેનુ ખાઈને જ આવ્યા હે.
ના ભાઈ,
સાંભળ્યું?
હા.
અમે તેમાં એમને હંગાત કેમ નતા લાવતા? અમે સોના સોના આયા એ મેનુ ખાઈને જ આવ્યા હે.
હા હા, લાગે એવું હોય.
હા, બરાબર. હવે શેઠ, આપણે જે તમારી પંજાબી થાળી છે ને ત્યાં બાબા.
હા, સારું.
બરાબર.
જો જોઈએ આપણું
વન.
સરબત છે,
શરબત હે, પી. પેલું નાચ થોડું, આ મસાલા નાચ, અંદર મેઠું લાગશે.
પોણી છે જોઈને છે, જોઈને પોણી ની ભાલે હોય કોઈ દાડો
મને કેમ શરબત લાગ્યું તાર? આ પંખો ચાલુ કરાયો હતો.
જોઈને. જાકેટ ગાઢ મૂર્ખા, જાકેટ ગાઢ, તાપે મરી હજુ.
એટલે હું ભૂલી જઉં. હું છોકરાનું પહેરી લાયો,
શું ભૂલી જાય છે? પ્યારી લાયા છે છોકરાનું ઓમન ઓમન મરીશ
મફતું બધું ના. હવે શાંતિ રાખો, ખાવાનું ખાઈ લ્યો.
કઈ થયા તો એટલે જોઈને આબરૂ કટાઈ દે તો આબરૂ
થાળી મગાવો, ઉતવાલ રાખો, પેટમાં બળી જાય.
આવે છે. હવે શાંતિ રાખ. ભાખરી હોટલ બહુ એક નંબર હોટલ છે. ખાવાનું ખાધું છે એમ ખા, ખબર પડે તને.
તેમાં આવ્યો હું, તેમાં આવ્યો હું.
હા,
મજા આવે.
તાણે.
પાછા મોસમ ખાજી પૈસા હે તમારી કન?
એ ભલે ના રે અમારી પાસે, તમારે નહીં જોવાનું.
એક એક નેકળી ના જાતા.
એ બિલની ચિંતા તમારે નહીં કરવાની આવતી અમારી, તમારું કરો.
હોવે.
તમે જો દાદા અહીંયા જતા રહો, હડો ઉપડો.
અમારું
ચાઇનીઝ મગાવી, ચાઇનીઝ ખાધું બધા ખાધું.
તમે શું મગાવ્યું?
એ તો અમારે ખાવું છે, એ મગાવે.
અમે તો ચાઇનીઝ, અમે ચાઇનીઝ ખાનારા આપણે.
અમે તો પંજાબી ખાઈએ.
તો
એ અમારે જે ખાવું એ ખાશે, તમારે નહીં ચિંતા.
ઘરે માર ખો બૈરાની જો.
હવે ઘરે સાસ વખાણ હારથી ભારતા નહીં, તમારે ચાઇનીઝ ખાવાયા.
ભલે ના અમે ભલે ખાતા.
ઘરે બૈરાની માર્યું ખાઈને હોય પંજાબી ખાવા ખાય રે હેડ હેડ હેડ.
અમે તો પંજાબી ખાનારા માણસો.
હા, જોયા છે હળવો તું ખાય.
ઊંચે લો ઊંચી બસ.
ઘરે ડોશીની માર ખો બેસજો. જો પેલી ખુરશી તમારો ભાગ ને એમાં બેસજો. જો જબરા લાગો.
ઊંચિયારી બહુ ઊંચિયારી કરશો નહીં, અમારે હોન વાપરે તો ચેડા થઈ ગયો.
હોશિયારી તો હવે કરવાની.
હા, જુઓ તમે હમણે
તમે જો દાદુને દાદુની વાત છેતરી બંધો
રવાના થઈ જવાનું છે હો. આ
ખબર ના પડી પડે અને ખાટકો રાખજી પાસે ના ખાતો.
અમૂરજી એ નહીં શું ગોંડા છે તો હું
પૂછવાનું હોય.
પેલે કણ સમસ્યું હે, સમસ્યું કેમ નહીં આપણે?
અલા ચમચી લાવો બુડ્યો.
ખાવાનું
હોય.
તારે
ચમચી લાવ ચમચી.
પેલા તૈણાને તો ઘરે ડોશીને ઢાંકણા હોય પંજાબી થાળી ખાવા હે ને, એવું કરવું હોય પંજાબી થાળી કરીને જાય ને ઘરે ધોકે ને ધોકે માર ખાય, સડાવા તો કરવા હે.
હોય. હવે પેલા સગુરિયા આજકાલના ઘરે બૈરાના ધોકા ખાય અને હું આયા પંજાબી ખાવા લો.
હા, એ પંજાબી હું ઘરે જઈને ખવડાવું.
અને પેલા દાદુ ઈ જો ઊંસા છે,
બધા
ઘરે અડબો ખાય બૈરાની અડબો છું અને હું આ તરત ચાઇનીઝ ને એવું ખાવા આયા લો.
બકતાઈ પાટે પાટા પાટા ખાઈ ખાઈને તૂટી જાય છે.
ફક્ત એ માન્યો જ છે, તૂટી જ જાય છે ને. તાણે જેવા પેલા ઉંદેડા જાય એવડી સોના સોના નીકળ્યા લો, એને એમ કે અરે નહીં ખબર પડે કેવાય રહેતા નહીં લો.
થોડું મેઠું ને એવું નાખી છું. હા ખો હવે ચાલુ કરો.
મફતનું ખાવું છે અને પાછું ઘૂસપૂસ ઘૂસપૂસ તો વાતું કરે છે.
હોવે, ઓ બહાઈ ક્ષેત્ર નહીં આપણો.
મફત ખાવા આવી ગયું હે.
હોવે, આપણે આગળ બિલ ભરાવડાવે.
એ તો આ પેઢી તો આવતી ફેર કદાચ ક્ષેત્ર આવતી ફેર તો જવાના.
હોવે,
ક્ષેત્રમાં તો વાત છે.
કેવું છે ખાવાનું?
હે, એક નંબર હો.
ખાવાનું કેવું છે? હે,
હા, ચા પીવું એક નંબર.
સારું હે?
હા, અંબાની ભાગડી હોટલ એક નંબર.
હા, આટલા કિલોમીટર તમારી હોટલ કેમ આયા?
હા, સારું સારું.
એટલા માટે તમારી હોટલ આયા ખાવા. બરાબર.
કેવું છે બાપુ ખાવાનું?
વાત જ છોડી દો, એક નંબર
હે,
એક નંબર જમવાનું હો.
હે.
હા, આવો પીસ જોયો નહીં ગુજારો, એક નંબર ડીશ છે.
ચણા મસાલા, પનીર, દાળ
પનીર, દાળ રાઈસ, જીરા રાઈસ, સ્વીટમાં મોહનથાળ.
એક નંબર હો.
આ પનીર ટિક્કા તે જોયું? પનીરનું શાક ઓગળી તોડી નાખવાની જેવું થાય, ઓગળી.
એક નંબર હે. જો પાવ થાળી ના સાચી જાતો.
વાત સાચી બન્યું જ છે એવું ને.
તું લેટવો હે.
તું જો ત્યાં હું શું લેટવો છી, એમને માં તરત ભર્યા છું.
ખાવાનું બાકી એક નંબર.
એટલે છીવાળી રોટલી આવી તો હારું ને.
હવે આ બબે દાડા ના ટાઢા રોટલા અહીંયા ભરતો હોય છે ને તારી હું હોટલ જીવાડી લઈને આવ્યો છે, થપ્પો લઈને આવ્યો છે બીજા લુખવાડી એ કાંઠે ના વિચાર નહીં જીવાડી પચી વાગ્યા ખાય છે, ખાઈ લે જી ખાતો હોય.
ખાવું પડે તાર ભૂલ લે.
શું ખાવું?
જીવાળી રોટલી માગતા હતો, જોયું તું?
જોવે.
શાક આલો તમે.
થોડુંક નાખો મારા મને બે.
બસ બસ, હવે રોટલા રોટલા ખાતા નહીં, જીવાળી રોટલી માગો.
એ વાળી બોલો.
એવું માટે રોટલા ખાય, અરે જીવા રોટલા ખાય એટલે જુઓ કે
એ ખટકો રાખ, ખટકો રાખ ને ઘણા હોય ખાલી ધોઈ પડી છે, રૂપિયો લઈને નહીં આવ્યો હે.
આવું એક
ખટકો રાખજી તું. ખટકો રાખ.
હે ચૌ કે હવે હે તું કે આવું જાતા રહ્યો ઓવે, આ તો બૈરા ફાટી જાય વાલા.
મારે જાવું પડશે, જાવું પડશે. આવું હાલ જ. અરે બહાર આ ઊભો છું. આવો આવો આવું છું.
હા તો બરાબર આવું છું તો હજુ એક ચેરે હે હે એ લુખું હવે
શું તો એ રમતો?
હવે છો
આ કોણ મહેમાનો આવ્યો તો બહાર ઉભા છે, આવું તરત
આથી મહેમાનને ભેગો થાય ફોન લે
આવું, આવું તરત આવું આવું હાલે વિશ્વા નહીં આવો તરત આવું.
હે બિલાલે બિલાલે લઈ ઓવે લુખો મફતિયો.
હું આ તો દાદુ.
હા તો અરે રે ને એ બિલ્લાલ ઉપર તેમ જ ના થાય, મને બધી ખબર.
વાર રાખવી પડશે હોય.
ઓવે ઓવે, પણ હું તને શું કહું, કશું હોતો નહીં, એને ઓટીમ લેવાના હારામ હારા, બરાબર? ચિંતા કરશો નહીં, એને નાહી જ ગયા છે. હવે આપણે હોટલ વચ્ચે કોઈ હા આપણે કશું કહેવાય નહીં.
એવું નહીં.
આપણે શું હે કોઈ તો સમજ્યા જેટલું એની ગાડું છે એ હાલ દે બરાબર.
દાદુજી, હવે આ પૈસા આપણે ભરવાના થાય.
પણ હા કશું હોતો નહીં, તો દાદા ઓટીમ લેવાના, એને ઓટીમ લેવાના હારા એવા.
હા, ઈરા આપણને છેતરીને જ જતા રહ્યા છે.
એ તો ના જવા દો તો હું જ ના જવા દો, પણ આમાં ખબર નહીં મફત કહેતો છે હે.
અરે કોકની વાત વાપરીને આપણી ચેડ થઈ ગયો છે, બીજી વાત નહીં.
હા હવે હવે તો મને ખબર હે, કશું હોતો નહીં તો જાય મજા આવી ને.
મજા આવી પણ ખાવાની એક નંબર.
હા હવે શેઠને આપણે એ ઉભા રહી હે અને એનું અભિવાદન કરી દઈએ. હેડો ચલો.
હા,
હાલજો હાલજો, બિલ આપણે હાલજો. કેટલા છે?
એ તમારે 1500 રૂપિયા.
1500 રૂપિયા એમ ને?
હોય.
બરાબર બરાબર.
હોય.
એક નંબર તમારું ખાવાનું, એક નંબર, બરાબર, એકદમ દિલ ખુશ થઈ ગયો.
મજા આવે ખાવામાં?
બરાબર. તમારી હોટલ પાઘડી, હવે તમારું લોકેશન કઈ જગ્યાએ પડી કહી દો એટલે પબ્લિકને હું આવું તો ખબર પડે.
ભાખરી. લોકેશન આપણે પાટણ હારીજ હાઈવે, હારીજથી 1.5 કિલોમીટર, પાટણથી 25 કિલોમીટર, બોરકુવાડાના હારીજ વચ્ચે.
બરાબર.
બરાબર, પાઘડી કાઠિયાવાડી હોટલ.
હા હા, સરસ જમવાનું એક, હા ઉત્તમ બેસ્ટ.
ઉત્તમ ખાવાની, રહેવાની બધી વ્યવસ્થા છે આપણી અંદર.
હા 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 હા, સારું સારું છે જમવાનું.
હા, ચલો સાહેબ, આવજો.
હા હા, ભલે હો.
તમને મજા આવી ને?
હા, મજા આવી ગઈ હો.
હા,
હા, મજા આવી ગઈ હો.
ધન્યવાદ.
હા,
મજા આવી ગઈ ને તો.
કઈ કાઢી નાખી
મેં કીધું પ્લાન સક્સેસ થઈ ગયો ને.
સક્સેસ. ઓમ જુઓ, ઓમ તમે ઓમ તાકો. આ જુઓ, બે લુખવાડી બેઠી જુઓ તમે.
આવો, મજામાં?
દાદુજી બેહો બેહો બેહો, હમણાં બેહો.
બેહો બેહો.
બિલના પૈસા આલવાના બાકી છે, બેવું નહીં. હરો છે બિલના પૈસા આલવા,
એ હાલામાં બેહો જ ખરી.
હાલા હાલા મને ઘાટા તો થો, બેહો ઘાટા થો.
બેવું નહીં.
અમારી પાકીટ ભરેલી જ હોય પાછા, બેહો.
હે તો ફરી લ્યો, સોના સોના આવતા ચમ રહ્યા હતા?
ઉવે ઈ તો આના બાચી રે.
જમતમ છો, જમતમ છો એમ તો
હોવે, ચમચમ છો તમે, ચમચમ છો બતાવો હે.
હારું, બધી વાત જવા દો.
જમણવાર હતો, આખા રહોડાનો જમણવાર આલી દો હોય.
ઈ તો હું પૈસા હાલ દઉં,
હવે આપણા આખા ગામમાં ખબર હે કે હાવ લુખવાડી છો તમે, એકદમ એક નંબરના મફતિયા.
પૈસા હાલ દઉં હું. એ પૈસા હું હાલ દઉં, કોનાજી ખવડાવી દો.
કોનાજીએ ખવડાવી દો, હવે આટલો ખર્ચો થઈ ગયો
બબે બબે હમણાં જોડા સોડી કોનાજીની પેલી કરો હે, પણ
પણ ભરવાનું તો કોણ છે બિલ?
તાણે
ભરવાનું કહો છો બિલ. પેલા બિલ લાવો પછી કોનાજી આલું.
અમે ચો નહીં કબૂલ્યું, હાલશે
અમારે કોનાજી
ગયા
હું
પેલી ખાવી, મોઢું તો હરખું કરું કે નહીં?
મુખવાસ ખાધેલો હોય થારો
આઈ ગયા તો
મજા આવે, શી મજા આવે?
મજા જ આવે ને.
પેલા પેલા ખંડિયા રહ્યા ને સીચી સીચી વરિયાળી ખાતા, એવું મુખવાસ તો ખાવો પડે કે નહીં દાદા?
હાથ વરિયાળી ખાય અને અત્યારના મુખવાસ
શેચી શેચીને વાયુ છે, હરિયાળી કરી નહીં, શેચી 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 શેચીને
એમ તો પાછી કોનાજી એવી નહીં આવે હો.
મસ્ત આવે, એક
વાયુ છે.
મસ્ત ક્વોલિટી સારી આવે.
નંબર આવે કોનાજી, નંબર વન આવે.
એક નંબર આવે કોનાજી. ચો ચા પૈસાની ખાવી છે, એક નંબર ને બે નંબર આવે.
લઈ લ્યો ને હવે, ખર્ચા ભેળો ખર્ચો લઈ લ્યો.
હવે રૂપિયો થાય છે, લઈ લો ને,
હડો,
ઓય જો કે આઈ ગયા.
મુખવાસ કરી નાખો.
હોશિયારજી તો પા બહુ હોશિયારી કરે જુઓ ને તારે.
હે
રૂપિયો ભાજી નાખો હવે. રૂપિયા શું તમે
અમે તો અહીંયા આગળ 15 ભાજી નાખ્યા, તમે ભાજી નાખો ને લ્યો અહીં કણ.
એ તો હાલવાના છે ને અમારે.
અમે જો ભર્યા, અમે જો ભર્યા,
હે
જોયા આપણે
એમ નહીં તો હડો મારો હે, હડો પેલા શેઠને, હોટલ વાળા શેઠને.
એ તો અમે અમારા પરદે હવરા
ઈ તો કહે કઈ રે બેન રહેવા દો કે થાળી ઉટકાવ, પણ મેં ના પાડી. આગુ હવે અમે બધા 15 ખર્ચા ને ખર્ચા 10 રૂપિયા શું બિયાય? હે હે આવો લઈ લાડો.
અમારો ભાગ ચો કીધો કોનાજી ખવડાવો ને, એ તો અમે અમારો ભાગ આલી દો ભરો.
હાલો
છે ને મનના મોટા એમ તો બા હો, શરીરમાં મોટા ને મનનાય મોટા.
આવો હાલો હાલો હાલો. જો ભાગીનો પાર્લર એવું છે લાગો.
બંધન અમે બૂચ માર્યા ને કોનાજી મેં બૂચ.
એ ખાવું હોય તો એને ખાઈ જાઓ, અહીંયા હાલવા કોઈ નહીં આવે. જો ખાવાનું તો અહીંયા લાઈનમાં ઉભા રહે.
મફતિયા તો મફતિયા તો શું
મફતનું ખાવામાં તો લાઈનમાં ઉભા રહે આખો દાડો.
લે
મફત હે, હરખી ખાજી ને કોકરિયું આવશે મોય.
ના આવે ઓમાં, ભાખરી હોટલનું પાર્લર છે.
જોઈ જોઈને ખાજો.
બકરા ખોટ ખરીદો અમે, એવું કશું ના હોય અમને.
બકરા તો રોજ.
બકરો જેવા તો છો જ.
અમારે કોંકરો બોકરો નડે જ નહીં દાદુજી.
આ તો ને કદા ઊંચું ડાલે આકડો, બકરું ડાલે કોકરો, ઈ કોકરા તમે કોકરા કહો.
એ અમે હિમાલય, અમે હિમાલય.
એ બકરા જેવા જ છો મફતિયું. હવે હું એને પાલતા જોઈ જવાનું નહીં આપણે, અને ખબર પડવા દેવાની નહીં.
હા,
આ લગી રે બાઈક આપવી પડે.
મને ખબર જ નહીં હોય ને કદી કીધું. એ તો આપણે થોડા થોડા વાત જોડવાની કની કીધું.
મને ખબર હે, એનો છોકરો તમારા ઘરે વાતો
હા, એનો છોકરો રમતો હતો.
રમતો હતો ને, મને બધા સમાચાર મળ્યા.
હા હા, તો એ છોકરે જ કીધું.
બરાબર, સારું, હવે હલો તાર, હવે સુખ શાંતિ હલો.
હવે નીકળીએ.
કેવા ગાળિયા કર્યા, ખાવાનું મફત, છેલ્લે મુખવાસમાં ખાવા મફત.
મજા આવી. મફત યાદ છે બે જણા.
ખાવાના આવે તું વાતું લાવતો રહેજો, હું વાપરી વાપરી.
એ તો લાવશે ને. અરે તો બીજી હોટલમાં જવાનું થાય એટલે મેળ આવી જાય. ચલ હેડ હવે.
આ મારું 500 પાટણ, હા.